નમસ્કાર મિત્રો, આજની કહાની એક સત્ય ઘટના પર આધારિત કહાની છે, એટલે તમને વિનંતી છે કે થોડો સમય કાઢીને આજની કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. માધવીબેન ઉદાસ થઈને પોતાના ફળિયામાં હિંચકા પર બેઠા હતા. આજે એનો દીકરો કેતન પોતાનો અભ્યાસ પૂરો કરવા માટે વિદેશમાં ગયો હતો. બાવીસ વર્ષનો કેતન અમેરિકા માસ્ટર ડિગ્રી કરવા ગયો હતો. એ ભણવામાં ખૂબ હોશિયાર હતો અને એને સ્કોલરશીપ મળી હતી, એટલે એનું અમેરિકા જવાનું સરળ બની ગયું. થોડી વારમાં જ બાજુવાળા શાંતાબેન આવીને કહેવા લાગ્યા કે તમે જરાય ચિંતા ન કરતા, તમારે જ્યારે જરૂર પડે ત્યારે મને યાદ કરજો, હું તરત જ આવી જઈશ. થોડી વારમાં તો નૈનાબેન પણ આવ્યા અને હિંમત આપીને કહેવા લાગ્યા કે માસી, તમે જરાય ચિંતા ન કરતા, અમે બધા જ તમારી સાથે છીએ. આવી રીતે એક પછી એક સોસાયટીના બધા જ લોકો આવીને માધવીબેનને હિંમત આપીને પોતાના ઘરે જઈ રહ્યા હતા. ત્યારે જ અરુણભાઈ આવ્યા અને હિંચકા પર બેસીને કહેવા લાગ્યા કે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, આપણી સોસાયટીમાં બધા જ સજ્જન લોકો રહે છે, એટલે ગમે ત્યારે જરૂર પડે ત્યારે અમને યાદ કરજો, અમે તરત જ હાજર થઈ જઈશું. અરુણભાઈ હિંચકા પર બેઠા ત્યારે માધવીબેનને થોડો સંકોચ થયો, એટલે એ ઊભા થઈ ગયા અને કહેવા લાગ્યા કે હા, એવું કંઈ હશે તો હું તમને જરૂર કહીશ, અને તમે બધા લોકો તો મારો પરિવાર છો. આટલા વર્ષોથી તમારા સહારે જ મેં મારા કેતનને મોટો કર્યો છે. તમે બેસો, હું હમણાં જ ચા બનાવીને આવું છું. આવું કહીને માધવીબેન રસોડા તરફ જવા લાગ્યા ત્યારે અરુણભાઈએ કહ્યું કે અત્યારે મારે ચા નથી પીવી, પછી નિરાંતે ચા પીવા આવીશ. આવું કહીને એ પણ નીકળી ગયા. ત્યારે માધવીબેન મનોમન વિચારવા લાગ્યા કે બીજા બધા સંજોગોને પહોંચી વળાય, પરંતુ આ એક એવો સંજોગ છે જેમાં મારે એકલા રહેવું એ થોડો ખતરો છે, અને એમાં પણ અહીંયા બધા જ લોકો જાણે છે કે કેતન હવે બે વર્ષ બાદ આવવાનો છે. સ્ત્રીને ઈશ્વરે એક એવી આંખ પણ આપી હોય છે કે એ સામેના પુરુષની દાનતને તરત જ ઓળખી જાય છે. હજુ તો આજે જ કેતન ગયો હતો અને આજે જ માધવીબેનને એવો અનુભવ થયો હતો. અરુણભાઈના ગયા બાદ માધવીબેન અંદર આવ્યા અને એમણે ઘરનો મુખ્ય દરવાજો બંધ કર્યો અને રસોડામાં જતા રહ્યા. માધવીબેનને કેતન એક જ દીકરો છે અને કેતન સિવાય એની દુનિયામાં બીજું કોઈ નહોતું. એના પતિ રમેશભાઈનું અવસાન થયું એને દસ વર્ષ થયા હતા. એના પતિનું અવસાન થયું ત્યારે કેતન માત્ર બાર વર્ષનો હતો.
ત્યારે માધવીબેનની ઉંમર પણ પાંત્રીસ વર્ષની હતી અને કદાચ એને બીજા લગ્ન કરવા હોત તો કોઈ યોગ્ય પાત્ર પણ મળી જાત, પરંતુ એમણે એવું ન કર્યું અને કેતનનો સારી રીતે ઉછેર કરવામાં પોતાની જિંદગી પૂરી કરવી એવો નિર્ણય કર્યો. આવી રીતે કેતન મોટો થતો ગયો અને આજે માસ્ટર ડિગ્રી કરવા વિદેશ પણ પહોંચી ગયો. આખો દિવસ તો કામ અને આડોશ પાડોશની મહિલાઓ સાથે વાતો કરીને વીતી જતો, પરંતુ રાત્રે ખૂબ જ એકલતા લાગતી હતી. આમ તો આ સોસાયટીમાં રહેવા આવ્યા એને વીસ વર્ષ થયા હતા. પોતાના લગ્નની પ્રથમ વર્ષગાંઠના દિવસે જ આ ઘરનું વાસ્તુ પૂજન હતું એ માધવીબેનને બરાબર રીતે યાદ હતું. લગ્ન થયા ત્યારે તો ભાડાના ઘરમાં રહેવા ગયા હતા, પરંતુ ઘરના ઘરનું પહેલાથી જ એનું સપનું હતું અને આ વાત રમેશભાઈ ખૂબ સારી રીતે જાણતા હતા. બંનેની ઉંમરમાં દસ વર્ષનો ફરક હતો, પરંતુ માધવીબેને જાતે જ રમેશભાઈને પસંદ કર્યા હતા એટલે એને આ બાબતે ક્યારેય કોઈ ફરિયાદ નહોતી. આ બાજુ રમેશભાઈને પણ માધવીબેન જેવી સુશીલ અને સંસ્કારી પત્ની મળી હતી, એટલે બંનેનું લગ્ન જીવન ખૂબ સુખમય અને આનંદથી પસાર થઈ રહ્યું હતું. હવે આ દંપતીને ભગવાને એક સુંદર પુત્રની ભેટ આપી. ત્યારબાદ દીકરાની પરવરિશ કરવામાં સમય વીતવા લાગ્યો અને જોત જોતામાં બીજા દસ વર્ષ વીતી ગયા. પરંતુ અચાનક એક દિવસ રમેશભાઈ નોકરી પરથી ઘરે આવતા હતા ત્યારે એનું અકસ્માત થયું અને ખૂબ ગંભીર રીતે ઘાયલ થયા. એને તાત્કાલિક હોસ્પિટલમાં એડમિટ કર્યા, પરંતુ ગંભીર ઈજા થવાના લીધે ડોક્ટરો એને બચાવી ન શક્યા અને નાની ઉંમરમાં એનું અવસાન થયું. અચાનક આવી ઘટના બનવાથી માધવીબેન પર આભ તૂટી પડ્યું, પરંતુ કુદરત આગળ માનવીનું શું ચાલે? હવે પતિની અંતિમ વિધિ પૂર્ણ થયા બાદ બધા જ સગા સંબંધી પોતપોતાના ઘરે જવા નીકળી ગયા. હવે અહીંયા માધવીબેન અને એનો દીકરો કેતન એકલા પડી ગયા. ઘરમાં કમાવાવાળા રમેશભાઈ એક જ હતા અને હવે એનું પણ અવસાન થયું હતું, એટલે દીકરાની બધી જ જવાબદારી માધવીબેન પર આવી હતી. એ સમયે તો એના સગા સંબંધીઓએ પણ એવી સલાહ આપી હતી કે દીકરો હજુ નાનો છે, એટલે તમે બીજું ઘર કરી લ્યો તો મા દીકરાને જીવન જીવવાનો આધાર મળી જાય. પરંતુ આવું કરવા માટે માધવીબેનનું મન માનતું નહોતું, એટલે એણે હિંમત કરીને ઘરે જ સોસાયટીના બાળકોને ટ્યુશન આપવાનું શરૂ કર્યું અને એમાંથી જે પૈસા મળતા એ પૈસાથી ઘરનો ખર્ચો કાઢવા લાગ્યા.
ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને દીકરો પણ હવે મોટો થયો હતો અને માધવીબેનનું પણ એક સપનું હતું કે ગમે એમ કરીને પણ મારે મારા દીકરાને ભણાવવો છે. એટલે એ પોતાના દીકરાના સારા જીવન માટે ખૂબ સંઘર્ષભર્યું જીવન જીવવા લાગ્યા. આવી રીતે માધવીબેનને પોતાના જૂના દિવસો અચાનક યાદ આવી ગયા. માગસર મહિનાની ઠંડીના દિવસો હતા અને રાત્રિના લગભગ અગિયાર વાગ્યા હતા. સોસાયટીની શેરીઓ પણ સુમસામ થઈ ગઈ હતી. માધવીબેન પણ આંગણાના દરવાજે તાળું મારવા ઊભા થયા ત્યારે જ ફોનની રિંગ વાગી. એટલે એમણે પેલા ફોન ઉઠાવ્યો તો સામે કેતન હતો. એટલે હરખમાં ને હરખમાં દરવાજે તાળું મારવાનું પણ ભૂલી ગયા અને કેતન સાથે ઘણી બધી વાત કરી. ત્યારબાદ પોતે પણ સુવા માટે પોતાના રૂમમાં ગયા. ત્યારે જ ડોરબેલ વાગ્યો એટલે એ એકદમ ડરી ગયા અને વિચારવા લાગ્યા કે હવે શું કરવું? આડોશી પાડોશી પણ સૂઈ ગયા હોય એટલે કોને જગાડવા? અચાનક અત્યારે કોણ આવ્યું હશે? આવું બધું વિચારીને એના મનમાં ગભરાહટ થઈ રહી હતી. એને ખૂબ ડર લાગી રહ્યો હતો. થોડી વાર બાદ એમણે મનોમન નક્કી કર્યું કે દરવાજા પર જે કોઈ આવ્યું હશે એ જતું રહેશે, પરંતુ હું અત્યારે દરવાજો નહીં ખોલું. અને એવું જ થયું. થોડી વાર ડોરબેલ વાગ્યો અને બંધ થઈ ગયો. સાથે સાથે ફળિયાનો દરવાજો બંધ થવાનો અવાજ પણ આવ્યો. એટલે માધવીબેન બેઠક રૂમમાં આવ્યા અને સીસીટીવી કેમેરાની સ્ક્રીનમાં જોવા લાગ્યા. ત્યારે એની ધારણા સાચી પડી, પરંતુ આવી રીતે કોઈને કંઈ કહેવું એ એને યોગ્ય ન લાગ્યું અને આમ પણ એ એકલા રહે છે, કદાચ એને કોઈ કામ પણ હોઈ શકે એવું મનમાં આશ્વાસન લઈને તેઓ પોતાના રૂમમાં જતા રહ્યા. ત્યારે જ ફોનની રિંગ ફરીથી વાગવા લાગી એટલે એ ગભરાહટના લીધે પાછા કાંપવા લાગ્યા. પછી તો ફક્ત એનું શરીર પથારીમાં સૂતું હતું, બાકી મન તો ગભરાહટથી કબૂતરની જેમ ફફડતું હતું. આજે તો જેમ તેમ કરીને પોતે બચી ગયા, પરંતુ આજના સમયમાં ડુપ્લિકેટ ચાવીઓ પણ બની શકે છે અને બાજુમાં રહેતા સરોજબેનના ઘરે એની એક ડુપ્લિકેટ ચાવી હંમેશા રાખતા હતા, જેથી કરીને કંઈ પ્રોબ્લેમ થાય તો કામ આવે અને એ વાત સોસાયટીના દરેક લોકો જાણતા હતા. પરંતુ માધવીબેન વિચારવા લાગ્યા કે કદાચ સરોજબેનને પટાવીને એની પાસેથી ચાવી લઈ લેશે તો મારું શું થશે? આવું વિચારીને માધવીબેનને શિયાળાની ઠંડી રાત્રે પણ પરસેવો વળી ગયો. હવે તો આ ગંભીર સમસ્યા બની ગઈ હતી. કેતનને પણ આ બાબતે કંઈ કહેવાય નહીં, નહીંતર એ એનું ભણતર અધૂરું મૂકીને પાછો આવી જાય. હવે શું કરવું એમ વિચારીને અંતમાં માધવીબેને એવું નક્કી કર્યું કે હમણાં થોડા દિવસ મારા મોટા બેન કમળાબેનના ઘરે જતી રહું.
કમળાબેન મોટા છે એટલે એને વાત કરીશ તો એ જરૂર કંઈક રસ્તો કાઢી આપશે. હવે સવાર પડી અને પોતાની યોજના મુજબ બેગ પેક કરીને ખાવા પીવાની વસ્તુ ડબ્બામાં ભરીને તેઓ કમળાબેનના ઘરે અમદાવાદ જવા નીકળી ગયા. માધવીબેન રસ્તામાં વિચારતા હતા કે આમ તો આ બાર વર્ષમાં હું કોઈના ઘરે લાંબો સમય રોકાવા ગઈ નથી અને કદાચ ક્યારેક જવું પડ્યું હોય તો કેતનની સાથે જ ગઈ છું, પરંતુ આજે મારે એકલા જવું પડે છે. અમદાવાદમાં બહેનના ઘરે ઘણી બધી સગવડતા હતી, કારણ કે એનો દીકરો અમેરિકામાં સેટ થઈ ગયો હતો. અમદાવાદ પહોંચીને શરૂઆતમાં તો એક અઠવાડિયું ખૂબ આનંદથી પસાર થઈ ગયું, કેમ કે ઘણા સમય બાદ બંને બહેનો મળી હતી. રોજ જમવામાં નવું નવું બનાવતા અને રાત્રે સંગીતની મહેફિલ જામતી. કેતનના નિયમિત વિડીયો કોલ આવતા અને એ પણ ખૂબ ખુશ હતો, કેમ કે કેટલાય સમય બાદ આવી રીતે મમ્મી મારા માસીની સાથે આનંદ કરે છે. દીદીનો સ્વભાવ એટલો સરળ અને માયાળુ હતો કે પાડોશીઓ પણ એની સાથે ખૂબ પ્રેમથી રહેતા હતા અને દરેક વ્યક્તિ નાના મોટા કામ પણ કરી આપતા. દીદી પણ બધાના દુઃખ દર્દમાં એનો સહારો બનતા. સવારના લગભગ સાડા પાંચ વાગ્યાનો સમય થયો હશે અને દીદીના બાથરૂમમાં કોઈ પડ્યું હોય એવો અવાજ આવ્યો અને તરત જ વેદનાભરી બૂમ સંભળાણી એટલે માધવીબેન એકાએક જાગી ગયા અને પથારીમાંથી ઉઠીને સીધા જ દીદીના રૂમ તરફ દોડવા લાગ્યા. ત્યાં જઈને જોયું તો દીદી બાથરૂમમાં પડી ગયા હતા અને એનો બેઠકનો ગોળો ભાંગી ગયો હતો. થોડી વારમાં જીજાજી પણ ઉઠીને આવી ગયા અને એ બંનેએ ઉચકીને દીદીને બેડ પર સુવડાવ્યા. ત્યારબાદ તાત્કાલિક ગાડી કાઢીને હોસ્પિટલે પહોંચાડી દીધા. પ્રાથમિક તપાસ કર્યા બાદ ડોક્ટરે ઓપરેશન કરવાનું કહ્યું અને બપોર સુધીમાં તો ઓપરેશન પણ થઈ ગયું. ઓપરેશન તો થયું હતું, પરંતુ દીદીને ત્રણ મહિના પહેલા સારું થાય એમ નહોતું. ડોક્ટરે એને ત્રણ મહિના સુધી આરામ કરવાનું કહ્યું હતું, એટલે માધવીબેનનું અહીંથી જવું મુશ્કેલ હતું અને દીદીને આવી હાલતમાં મૂકીને કેમ જઈ શકાય? આમ જોઈએ તો કમળાબેને જ માધવીબેનને મોટા કર્યા હતા અને આજ સુધી એણે જ એની સાર સંભાળ રાખી હતી. માધવીબેનને તો એના ઘરે પણ એકલા જ રહેવાનું હતું અને એના જીજાજીએ પણ કહ્યું હતું કે તું અહીંયા રહીશ તો તારી દીદીને સારું લાગશે.
આમ પણ એક સ્ત્રીને આવા સમયે સ્ત્રીની વધુ જરૂર પડે છે, એટલે હવે માધવીબેનનું અહીંયા રહેવાનું લંબાઈ ગયું. દીદીને રાત્રે કોઈ તકલીફ થાય અથવા એને કોઈ વસ્તુની જરૂરિયાત પડે તો એને આપી શકાય એવું વિચારીને માધવીબેન દીદી સાથે એના રૂમમાં જ સૂતા હતા અને જીજાજી બીજા રૂમમાં સૂતા. પરંતુ હમણાં થોડા સમયથી માધવીબેનની નજરને કંઈક ખટકતું હોય એવું લાગતું હતું, એટલે એને પોતાના ઘરે જવાનું મન થવા લાગ્યું. એક દિવસ માધવીબેન રસોડામાં કંઈક કરતા હતા ત્યારે જ એને એવો આભાસ થયો કે કોઈ એને જોઈ રહ્યું છે. આના પહેલા એક દિવસ આવી રીતે જ બાથરૂમમાં નહાતી વખતે પણ આવો આભાસ થયો હતો. હવે એનો જીવ મૂંઝાવા લાગ્યો અને એક રાત્રે માધવીબેન દીદીના રૂમમાં સૂવા જવાની તૈયારી કરી રહ્યા હતા અને ફોનનું ચાર્જર લેવા નીચે વળ્યા ત્યારે જ કોઈકે એને પાછળથી પકડીને મોઢા આડો હાથ રાખી દીધો અને એણે જોયું તો જીજાજી હતા. આ જોઈને એ ચોંકી ગયા અને કાપો તો લોહી ન નીકળે એવી સ્થિતિ થઈ ગઈ. પરંતુ ત્યારે જ માધવીબેને પોતાના મગજમાંથી બધા જ વિચારો કાઢીને પ્રતિકાર કરવા માટે હાથનો ઝટકો મારીને એને પાડી દીધા અને ઝડપથી રૂમની બહાર નીકળી ગયા અને દોડતા દોડતા દીદીના રૂમમાં ગયા અને બારણું બંધ કરી દીધું. ત્યારે દીદીએ પણ આશ્ચર્યથી એની સામે જોયું અને કોણ જાણે કેમ, પરંતુ એ નજરના ભાવ પારખી ગયા અને ત્યારે તો એ મૌન રહ્યા. પરંતુ બીજા દિવસે બાજુમાં રહેતા કિરણબેનને બોલાવીને એક કામવાળી બાઈ શોધવાનું કહી દીધું અને માધવીબેનને બોલાવીને એવું કહ્યું કે માધવી, તું હવે તારા ઘરે જવાની તૈયારી કર. આટલું સાંભળતા જ માધવીબેન દીદીને ભેટીને ખૂબ રડવા લાગ્યા અને બપોરની બસમાં માધવીબેન પોતાના ઘરે જવા માટે રવાના થયા. બસમાં પણ એને આવી નજરવાળા લોકોનો સામનો કરવો પડ્યો હતો. ઓચિંતા ટિકિટ લેવાની થઈ હતી એટલે એને અન્ય પુરુષ મુસાફર સાથે બેસીને આવવું પડ્યું. માંડ માંડ પોતાની જાતને સંભાળીને તેઓ ઘરે પહોંચ્યા ત્યાં તો વળી પાછી ઘર સાથે જોડાયેલી એ ઘટનાથી એને ડર લાગવા લાગ્યો. પાડોશમાં રહેતા લોકોને ખબર પડી એટલે તરત જ બધા લોકો આવીને માધવીબેનને મળી ગયા. બાજુમાં રહેતા શાંતાબેન હમણાં થોડા દિવસથી એકલા હતા એટલે માધવીબેને કોચવાતા અવાજે એને રાત્રે સુવા આવવાનું કહ્યું અને એ માની ગયા. પરંતુ માધવીબેન જાણતા હતા કે આ સમસ્યાનો આવી રીતે તો કોઈ કાયમી ઉકેલ નહીં નીકળે, એટલે મારે કંઈક કરવું પડશે. એટલે એણે પહેલાં તો એવું વિચાર્યું કે હું એક સિક્યુરિટી ગાર્ડ રાખી લઉં, પરંતુ પછી એને એવું થયું કે સિક્યુરિટી ગાર્ડ પણ એક પુરુષ હશે તો એના પર હું કેવી રીતે વિશ્વાસ કરી શકું?
આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને એક દિવસ શાંતાબેનને કોઈ કામ માટે બહાર જવાનું થયું, એટલે આજના દિવસે માધવીબેનને રાત્રે એકલા રહેવાનું હતું. આજે તો માધવીબેનને ખૂબ ગભરાહટ થઈ રહી હતી, એના જીવને મૂંઝારો થઈ રહ્યો હતો, પરંતુ ડરતા ડરતા એ પોતાના રૂમમાં સુવા ગયા અને રાત્રિના બે વાગ્યાની આસપાસ એના ઘરની બહારથી કંઈક અવાજ આવ્યો. ત્યારે ધ્રુજતા પગે એ પોતાની પથારીમાંથી ઊભા થઈને હોલમાં રહેલી બારી તરફ ગયા અને ઝીણી નજરે જોયું તો બહાર બે ત્રણ લોકોનો અવાજ સંભળાયો. ત્યારે માધવીબેન ખૂબ ગભરાઈ ગયા અને એને વિચાર આવ્યો કે આવી રીતે ડરી ડરીને હું કેટલી રાતો પસાર કરીશ. હવે તો મારે મારી જાતે જ મારું ધ્યાન રાખવું પડશે. રોજ રોજ કોઈ મારી મદદ કરવા માટે દોડીને નહીં આવે. ત્યારબાદ એમણે પોતાના ઘરમાં રહેલી વોકી સ્ટીક લઈને દરવાજા તરફ જવા માટે હિંમત કરી. એણે તો મનોમન નક્કી કરી લીધું હતું કે આજે તો જે થાય એ જોયું જશે, પરંતુ મારે આ ડરનો સામનો કરવો જ પડશે. ત્યારબાદ એમણે થોડી બારી ખોલીને બહાર જોયું તો બે ત્રણ માણસો એના દરવાજા બહાર ઊભા હતા. દેખાવમાં તો એ ચોર જેવા લાગતા હતા, પરંતુ એના મોઢા પર કપડું હોવાથી સરખી રીતે ઓળખાતા નહોતા કે આ લોકો સોસાયટીના છે કે બહારના છે. થોડી વાર બાદ એમણે ઊંચા અવાજે કહ્યું કે કોણ છે ત્યાં? તમે લોકો તમારું ભલું ઈચ્છતા હોય તો અત્યારે જ અહીંથી નીકળી જાઓ, નહીતર હું હમણાં જ પોલીસને ફોન કરું છું. એકલી સ્ત્રીને ઘરમાં જોઈને દોડી આવતા મૂર્ખાઓ, તમે એ નહીં ભૂલતા કે સ્ત્રીને મા દુર્ગાનું સ્વરૂપ કહેવામાં આવ્યું છે. ત્યારબાદ હિંમત કરીને માધવીબેન હોકી સ્ટીક લઈને પોતાના ફળિયા તરફ ગયા. આ એ જ લોકો હતા જે અવારનવાર માધવીબેનના ઘરની ડોરબેલ વગાડતા હતા. એના લીધે માધવીબેન ડરી જતા. આજે તો માધવીબેનની અંદર જાણે કે કોઈ શક્તિ આવી ગઈ હોય એવી રીતે એણે એના ચહેરાના ભાવ બદલીને આ લોકોને ડરાવી દીધા અને એ ચૂપચાપ ત્યાંથી નીકળી ગયા. એના ગયા બાદ માધવીબેનને થોડી શાંતિ થઈ અને બીજા દિવસે સવારે એણે એની સોસાયટીમાં એવી વાત ફેલાવી દીધી કે મેં એક મહિનો રાજકોટમાં કરાટેની ટ્રેનિંગ લીધેલી છે અને અહીંયા પણ હવે આ ટ્રેનિંગ ચાલુ રાખવાની છું. ત્યારબાદ લગભગ છ મહિના સુધી એમણે સેલ્ફ ડિફેન્સના ક્લાસ કર્યા અને જાદુ થયું હોય એમ હવે રાત્રે વાગતી ડોરબેલનો અવાજ બંધ થઈ ગયો. બસ આવી રીતે જ દરેક સ્ત્રીની અંદર બહાદુરી આવી જાય તો આજના સમયમાં આવા બનાવો બનવાથી રોકી શકાય છે.
કોઈ પણ સ્ત્રી કમજોર નથી હોતી, પરંતુ એ પોતાના મનને મક્કમ કરીને પોતાની રક્ષા જાતે જ કરી શકે એટલી સક્ષમ બની જાય તો દુનિયાની કોઈ પણ તાકાત એને રોકી નથી શકતી. અને દરેક સ્ત્રીઓએ પણ એ વાત સમજી લેવી જોઈએ કે દર વખતે એક નારીને બચાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ નહીં આવે. સમયની સાથે સાથે સ્ત્રીઓએ પોતે જ શ્રી કૃષ્ણ બનવું પડશે. પછી તો માધવીબેને એના શહેરમાં છોકરીઓને સેલ્ફ ડિફેન્સના ક્લાસમાં ફ્રીમાં ટ્રેનિંગ આપવાનું શરૂ કર્યું અને એ એની સાથે જોડાયેલી મહિલાઓને એક જ વસ્તુ શીખવાડતા હતા કે તમારી દીકરીને ક્યારેય ચાંદ જેવી ન બનાવો, એને તો હંમેશા સૂરજ જેવી મજબૂત બનાવો કે કોઈ પણ વ્યક્તિ એની સામે જોવે તો એની નજર ઝૂકી જાય. હવે તો કેતન પણ પોતાનું ભણતર પૂરું કરીને આવી ગયો હતો અને પોતાની માનું આવું સ્વરૂપ જોઈને એ ખૂબ રાજી થયો. કેતનને અમેરિકામાં પણ એક કંપનીમાં નોકરીની ઓફર મળી હતી અને અહીંયા પણ સારા પેકેજની નોકરી મળતી હતી, એટલે એણે પોતાની મા સાથે રહેવાનું પસંદ કર્યું. હવે તો બંને મા દીકરો ખૂબ આનંદથી રહે છે. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.